વિહામાં જ્યાંથી તારી જનેતા તારી હામો મીટ માંડીને જુએ ને મારા બા, એક આંખમાં શ્રાવણ અને બીજી આંખમાં ભાદરવાની હેલી વરસે એમ ટપ ટપ આંસુ પડવા લાગ્યા મારા બા. હે સગુણા, હું પણ જાણું મારા બા કે લીલા તોરણનો તારો માંડવો રોપાયો, ચાર થંભ રોપાયા, માણેક થંભ રોપાયા મારા બા, પણ માંડવાની અંદર શેનું દુઃખ છે એ પણ જાણું છું હો બેટા. જેમ તું વીરા વીરાની તલફે એમ તારી જનેતા પણ તો પુત્ર વિયોગે તલફે છે હો મારા બાળ.
હા માં.
એ મારા વાલપના વિહામાં શા માટે આટલા બધા કલ્પના કરો, શા માટે આટલા બધા રુદન કરો મારા બાળ? વચમાં માથડિયા દુઃખ છે તો તમારી જનેતા નહીં મળે હો મારા બાળ.
હા માં.
એ સગુણા, આપ તો રાજપૂતનું સંતાન છો, રજપૂતનું સંતાન કોઈ દિવસ રડતા રૂડું લાગે નહીં હો મારા બાળ.
જાણું છું જનની.
રડતા રૂડું લાગે નહીં, પણ બેટા કોઈની દીકરી ઘરે રહી નથી અને કોઈની દીકરી ઘરે રહેવાની પણ નથી.
હા માં.
અને બીજી વાત, તારા કરિયાવરની અંદર તો ગાડા ભરાઈ ભરાઈને કરિયાવર કર્યો મારા બાળ.
હા જનની.
પણ એ કરિયાવર તો કાચના ટુકડા કાલે સવારે ભાંગીને ભૂકો થઈ જશે હો મારા બાળ. પણ સાચો કરિયાવર તારી જનેતા દે ને શિખામણના શબ્દ સાચો કરિયાવર કહેવાય.
હા માં.
સાસરિયાની અંદર કોઈ જાતનું દુઃખ પડે, સાસુ નણંદી જેઠાણી કોઈ દિવસ એવું કપરું વેણ બોલી જાય ને મારા બાળ, તો પિતના ખૂણે બેસી બે આંસુ પાડજો, પણ પિયર પાછા ના પડતા મારા બાળ.
નહીં માં નહીં.
કદાચ પિયર પાછા ફરશો ને બાળ તો લાજ તારી નહીં પણ લાજ તારા બાપની પાઘડીને લાગશે હો બેટા.
ના માં.
બળે જેવું ટાણું આવે, પોત પોતાની સહેલી પોતાના ભાઈને રાખડી બાંધવા જાય, પણ મારી દીકરી સગુણા ભાખરી કોને રાખડી બાંધે?
હા માં.
વીસીની વેદના તો જે બેનને કરડ્યો હોય ને એ બેનને ખબર હોય કે વીસીનો ડંખ કેવો દોયલો લાગે.
હા જનની.
હે મારી સગુણા, આ મારું ના કરો બેટા. હથેથી સાસરે સીધાઓ ગામના પાદર તમારા પિયુજી વેરડાની અંદર વાટું જોવે છે.
હા માં.
જો જીવતા હસી તો ફરી મળશું, નકર સેલી વેળેના રામે રામ બેટા, સેલી વેળેના રામે રામ છે. માટે દલડાની વાતો કેલો મારા બાળક, દલડાની વાતો કરે બેટા.
એ હા માં.
હાજ સાસરીએ જાતા પેલા માં,
હા બેટા.
મારે એક મનની માલિપા હૈયામાં હામ રહી જઈ માં,
હા મારા બાળ.
કે જો એક મારે મારી જાયો વીરો હોત ને જનની, તો લીલા માંડવડાની હેઠ મારા જવતર હોમત, પણ મારા ભાઈ વગરની ભીડું પડી જનની.
હે મારા બાલકના વિહામાં, શા માટે આવા રુદન કરી તમારી જનેતાને કાળજે ઠેસ લગાડો છો મારા બાળ?
હા માં, શનિ વેળાના બે શબ્દ કહું તે સાંભળો જનેતા,
અરે હા મારા બાળ.
પછી તો કયા ભવમાં ભેગા થશું ને એ તો દ્વારકાનો કાળિયો ઠાકર જાણે જનની.
હે મારા બાલકના વિહામાં.
માં,
હા બેટા.
કારણ કે કર્મે લખે કીર્તાર એ તો સઠીના સુકે નહીં, પછી હુનર કરો હજાર એ તો આખર વેળાએ આડા ફરે જનની.
હા મારા બાળ.
વિધાતા કા મારી વેરણ બનીને કા ભાગ્ય લખવાનું ભૂલી જાય માં,
અરે નહીં મારા બાળ.
કે આજ મને વેરીડાના ઘરે તમે વળાવી દીધી માં. જાતા પેલા બે શબ્દ તમે સાંભળો જનેતા.
હા બેટા.
આજ દીકરી કહું ને માતા સાંભળો રે, તારું મારા દિલડાની વાત જનની મારા, દીકરી કહું ને માતા સાંભળો રે,
હે મારા આંખના રતન, શા માટે આવા રુદન કરો મારા પેટ?
એવા લીલા રે તોરણનો મારો માંડવો રે,
હા બેટા સગુણા.
નથી મારે મારી જાયો વીર માતા મારા, લીલા રે તોરણનો મારો માંડવો રે.
હા મારા બાળ.
હરિયાળી રૂડી કૈયા બનિયાની ડાળી, હિચકો રે બાંધો ઈરાનો રે
અરે હા મારા બાળ, હરખેથી ધલેથી વાતો કરો બેટા.
મારા જનની તમારે દેવું હોય જોની શેતાની વાટે માર સાલવું રે મારા.
અરે હા મારા બાળ, માગી લેજે તમારે જે જોઈએ ને એ મારા પેટ હો, માગતા ના અટકાતા બેટા.
જોને માતા જોને અમને એવો રે કરિયા વરજો. આ સુખ દુઃખના સંગ્રામ સામે વિજય મારા જીવતર.
હે સાંભળ મારી લાખેણી દીકરી, સંસ્કારોની તું છે ગાગરડી. હે દાદાના દેશની એક જ મૂડી, ઉજાળી રાખજે એની પાખલડી. હે ડગલે પગલે દીવા કરીને દીપાવજો બેવકુળ રે. હા મૈયર નો માંડવડો મેલી, પિતાનો પાને તરે ઓઢી, ખાલી દીકરી સાસરિયાની વાટ જો. એ રમતી ઘરમાં કે બાળા બોલાવે જો.
એ બેટા, આમ રુદન ના કરો, હરખેથી સાસરે જાઓ. ગામના પાદર વેલડાની અંદર તમારા પિયુજી તમારી રાહ જોવે. છેલ્લી વેળાએ જાતા જાઓ, માંડવો વધાવતા જાઓ મારા બાળાને. હરખે ધીમા ધીમા ડગલા માંડો મારા પેટ, ધીમા ધીમા ડગલા માંડો બેટા. હળવા હળવા તે ડગલા ભરજો લાડ કડી, સાસરીએ હળવા બેટા હાલ જોરે બા. બાળ પિતાને રોતા તમે મેલીને હાલ્યા, સસરાને હસતા બેટા રાખજો રે. બાળ જનનીને રોતા દીકરી મેલીને હાલ્યા, સાસુને હસતા બેટા રાખજો રે બાળ. બાળ સોડ્યા દાદાને છોડીને લિયો રે. રે છોડી હાલ્યા જનની કેરો સતરે, સગુણા બેની એકવાર પિયરીએ પધારજો રે બાળ. અરે બેના રે સાસરીએ જાતા જોજો પાપણ ના પીજાય, દીકરી તો પાર તો તા પણ કહેવાય. હા રમતી તી તો જે ઘરમાં એ બીતે બીતો રડશે લડલી, બીતે બીતો રડશે. મારી લાડલી રે વિદાયની વેળા વહુની રોકી ના રોકાય, દીકરી રીત પારકો પણ કહેવાય. આ તારા પતિનો પણ સાયો થઈ રે જસતાઈ સાથે દીકરી રે જસતાઈ સાથે. મારી લાડલી રે, વિદાયની વેળા વહુ રોકી ના રોકાય. દીકરી તો પારકો પણ કહેવાય, દીકરી તો પારકો પણ કહેવાય.